નમસ્તે મિત્રો, મારું નામ છે ડોક્ટર અવની સંઘાણી અને આજે હું તમને જણાવવા જઈ રહી છું એક ફ્રૂટ, એક બજારમાં મળતા એક સૌથી સરસ દેખાતા એટ્રેક્ટિવ ફ્રૂટ વિશે, જેનું નામ છે ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ એ ક્યાંની ઉત્પત્તિ છે? તો કે ડ્રેગન ફ્રૂટ છે સાઉથ અમેરિકા અને મેક્સિકોમાંથી આવેલું છે. હાલમાં તો ગુજરાત અને ભારતમાં ઘણી જગ્યાએ એમની ખેતી બી થઈ રહી છે. ડ્રેગન ફ્રૂટ છે એ કેક્ટસ પ્રજાતિનું, એટલે કે કેક્ટસ એટલે કે થોરની પ્રજાતિનું એક ફ્રૂટ છે. મિત્રો, હાલ તમે જુઓ તો ઘણી જ એવા ફ્રૂટ છે કે જેમાં પેસ્ટિસાઇડ્સ અને દવાઓનો ઉપયોગ અને છંટકાવ થતો હોય છે. ડ્રેગન ફ્રૂટ એક એવું ફ્રૂટ છે કે જેમાં ઓછી દવાઓના છંટકાવથી થતું ફ્રૂટ છે. ફ્રૂટમાં એક પલ્પી પાર્ટ હોય છે જે ખૂબ જ રસયુક્ત હોય છે અને એક હોય છે નાના ટાઇની બ્લેક સીડ્સ. તો પલ્પમાં કયા ગુણ હોય છે? પલ્પમાં વિટામિન સી અને આયરન ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે. આયરન છે એ બ્લડને બનવામાં ખૂબ જ મદદરૂપ છે અને વિટામિન સી કે જે આયરનને એબ્ઝોર્બ કરવામાં, એટલે કે આયરનનું શોષણ બોડીમાં અને બ્લડમાં થવામાં ખૂબ જ મદદરૂપ છે. તો આ છે એના પલ્પના ગુણો. હવે જોઈએ કે એના બ્લેક નાના ટાઇની સીડ્સના ગુણો શું છે. ટાઇની સીડ્સ બ્લેક કલરના કે જેમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે. આ શું કરે છે? તો કે એ લોહીના પરિભ્રમણને, એટલે કે બ્લડ સર્ક્યુલેશનને ખૂબ જ સારી રીતે મેન્ટેન કરે છે. જો તમારું બ્લડ સર્ક્યુલેશન બરાબર હશે તો તમારું હાર્ટ પણ ખૂબ જ હેલ્ધી હશે અને આનાથી તમે હાર્ટના ડિસીઝને પ્રિવેન્ટ કરી શકો છો. તો આ છે એના ગુણો. માર્કેટમાં બે પ્રકારના ડ્રેગન ફ્રૂટ મળે છે. એક હોય છે સફેદ કલરનું, જે સફેદ કલરનું અંદર પલ્પ હોય છે અને અંદર એના બ્લેક સીડ્સ હોય છે, અને એક હોય છે પિંક કલરનું. તો બે સરખા જ છે ગુણોમાં, પણ જો બેની કમ્પેરિઝન કરવામાં આવે તો મારા મત પ્રમાણે પિંક વાળું જે ડ્રેગન ફ્રૂટ છે એ ખાવામાં શ્રેષ્ઠ છે. તો આવી વધુમાં વધુ માહિતી જાણવા માટે અમને ફોલો કરો. આયુર્વેદ જાણો, આયુર્વેદ માણો અમારી સાથે.